અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલને મળ્યો છે ધમકી ભર્યો કોલ. અમદાવાદમાં પોલીસને મળ્યો બોમ્બ બ્લાસ્ટનો કોલ. તપાસને અંતે જેને ફોન કર્યો તે પોલીસની પકડમાં આવી ગયો. પોલીસ કંટ્રોલને કોલ મળતા તપાસ શરૂ કરવામાં આવી હતી. સરદારનગરથી એક વ્યક્તિએ ફોન કર્યો હતો. પોલીસે અટકાયત કરીને હવે એ વ્યક્તિની વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ કંટ્રોલ રૂમ ખાતે એક ફોન આવેલો કે હું પંદર ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જીપ વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. એના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુરોપની આરોપ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે.